Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને વચન દ્વારા આજના દિવસની પણ શરૂઆત કરીએ. યહોવાએ જ્ઞાન વડે પૃથ્વી રચી, તેણે બુદ્ધિથી આકાશોને સ્થાપન કર્યા. નીતિવચનોનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય, ઓગણીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવી તથા મહાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. નીતિવચનોનું પુસ્તક શરૂઆતથી જ જ્ઞાન અને બુદ્ધિની વાત કરે છે અને વારંવાર કહે છે, જેમ કે ત્રીજા અધ્યાયની તેરમી કલમ તમે જોશો તો ત્યાં લખ્યું છે, જે માણસને જ્ઞાન મળે છે અને જે માણસ બુદ્ધિ સંપાદન કરે છે તેને ધન્ય છે. તો આ જ્ઞાન તથા બુદ્ધિ છે શું? એનો પણ જવાબ છે. જુઓ, નવમા અધ્યાયની દસમી કલમ, ત્યાં લખ્યું છે, યહોવાનું ભય એ જ્ઞાનનો આરંભ છે અને પરમ પવિત્રની ઓળખાણ એ જ બુદ્ધિ છે. હવે આ જ્ઞાન તથા બુદ્ધિ એટલે કે જગીક કે પોતાની આપણી પોતાની પોતાની જ્ઞાન બુદ્ધિની વાત નથી, પરંતુ દેવ બાપ પ્રભુ પરમેશ્વર તરફથી ઉપરથી જે જ્ઞાન બુદ્ધિ મળે છે તેની વાત છે. પાંચમા અધ્યાયની પહેલી કલમ તમે જોશો તો ત્યાં લખ્યું છે, મારા દીકરા, મારા જ્ઞાન તરફ લક્ષ્ય આપ, મારી બુદ્ધિ તરફ તારા કાન ધર. આજનું વચન પણ તમે જોશો તો યહોવા દેવે એ જ જ્ઞાન વડે પૃથ્વી રચી એટલે બાંધી અને એ જ બુદ્ધિથી આકાશોને સ્થાપન કર્યા એટલે કે સ્થિર કર્યા. અને દેવ બાપે એ જ જ્ઞાન તથા બુદ્ધિ આપણ સર્વને પણ આપી છે અથવા સંપાદન કરવાના માટે કહ્યું છે, જેથી આપણે એ જ્ઞાન તથા બુદ્ધિ વડે પૃથ્વી તો નથી બાંધી શકતા અથવા તો આકાશોને સ્થિર નથી કરી શકતા, પણ કમસે કમ આપણું પોતાનું વ્યક્તિગત જીવન અને આપણું પોતાનું ઘર તો આપણે બાંધી શકીએ છીએ. ફરીથી યાદ કરાવું, ગઈકાલે પણ મેં કહ્યું હતું એ પ્રમાણે કે ઘર એટલે આપણી સમજણ પ્રમાણે આપણી સમજણ પ્રમાણેનું પેલું ચાર દિવાલનું મકાન, બંગલો વગેરે નહીં. અને હમણાં હમણાં તો આ બીએચકે ખબર નહીં એ એક શું છે મને ખબર નથી પડતી, પણ one B H K, two B H K, three B H K બધું જ એ બહુ ચાલ્યું છે.
એ નહીં, પણ પતિ, પત્ની, બાળકો, વડીલો, એ ઘર અને એ સમજણ સાથે આપણે આપણું પોતાનું ઘર, કુટુંબ, પરિવાર સ્થિર કરી શકીએ છીએ, એ જ્ઞાન અને બુદ્ધિ પ્રાપ્ત કરીને, સંપાદન કરીને. અને માટે વચન કહે છે, જુઓ ચોવીસમાં અધ્યાયની ત્રીજી કલમ, જે મારા લગ્નની પત્રિકામાં પણ મેં એ વચન લખ્યું હતું. જ્ઞાન વડે ઘર બંધાય છે અને બુદ્ધિ વડે તે સ્થિર થાય છે. ઘણા પોતાની જગીક બુદ્ધિનું તથા જ્ઞાનનું વરવું પ્રદર્શન કરી પોતાનું જ ઘર બાંધવાને બદલે તોડવાનું નિમિત્ત બને છે ને સ્થિર કરવાને બદલે અસ્થિર ડામાડોળ કરી મૂકે છે. ન કેવળ પોતાનું જીવન, ન કેવળ પોતાનું ઘર, કુટુંબ, પણ બીજા કેટલાયને એ અસર પહોંચાડે છે. પરિણામ લગ્ન વિચ્છેદ, ભંગાણ, છૂટાછેડા. વિચારો, મારા, તમારા, આપણા વ્યક્તિગત જીવન, ઘર, કુટુંબ, પરિવાર, મંડળી, સમાજ વિશે વિચારો. બાંધનાર છીએ કે તોડનાર, સ્થિર કરનાર છીએ કે અસ્થિર કરનાર? અને એના પરથી સાબિત થાય છે અથવા તો થશે કે મેં, તમે, આપણે એ જ્ઞાન બુદ્ધિ જે સ્થિર, જે જે જ્ઞાન બુદ્ધિ ઈશ્વર સ્વયં આપે છે એ સંપાદન કર્યા છે કે હજી સુધી મારી, તમારી, આપણે જ આપણે હાકીએ રાખી છે. પરમેશ્વર આપણને એમના પોતાના જ્ઞાન બુદ્ધિ, જેમના વડે તેમણે પૃથ્વી રચી ને આકાશોને સ્થિર કર્યા, એ જ્ઞાન બુદ્ધિ આપે છે. આપણું ઘર, કુટુંબ, પરિવાર બંધાયેલું છે, મતલબ એ બાંધનારું જ્ઞાન આપણને મળ્યું છે, આપણે એ સંપાદન કર્યું છે. આપણું ઘર, કુટુંબ, પરિવાર સ્થિર છે, ડામાડોળ નથી, તૂટતું નથી, મતલબ એને સ્થિર કરનારી બુદ્ધિ આપણને મળી છે, આપણે સંપાદન કરી છે, આપણને આપવામાં આવી છે, આપણી પાસે છે. પ્રશ્ન છે, સમસ્યા છે, ડામાડોળ છે, કશું સૂઝતું નથી. આવો આપણે લાયક છીએ માટે નહીં, પણ ઈશ્વરની આપણા પરની અવિરત કૃપાથી એ જ્ઞાન અને બુદ્ધિ પ્રાપ્ત કરી તેમના જેવા તો આપણે બની શકતા નથી, પણ બનવા પ્રયાસ તો કરીએ અને બાંધનારા તથા સ્થિર કરનારા બનીએ. અને પ્રભુ પિતા પરમેશ્વર આપણ સર્વને આ બધી બાબતો સમજવાના માટે તેમની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, જે જ્ઞાન વડે તમે પૃથ્વી રચી ને જે બુદ્ધિથી તમે આકાશોને સ્થાપન કર્યા ને જે અદ્ભુત ને અજાયબ આખી કાયનાત તમારું ગૌરવ પ્રસિદ્ધ કરે છે, તમારા હાથનું કામ દર્શાવે છે, એ જ બુદ્ધિ તથા જ્ઞાન તમે અમને તમારા બાળકો તરીકે આપવા માંગો છો, જેથી અમે અમારા ઘરને બંધાયેલું તથા સ્થિર રાખી શકીએ. અમને બાંધનારા અને સ્થિર કરનારા તથા સ્થિર રાખનારા બનવા કૃપા કરી અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.